માંગરોળના સ્માર્ટ મીટરને લઈને લોકોમાં પ્રવર્તી રહેલી શંકાઓ અને ગેરસમજોને દૂર કરવા માટે માંગરોળના ધારાસભ્ય ભગવાનજી કરગટિયાએ અનોખી પહેલ કરી છે તેમણે પી જી અધિકારીઓ અને સ્ટાફની હાજરીમાં સૌ પોતાના ઘરે જ સ્માર્ટ મીટર લગાવીને લોકોને અફવાઓથી દૂર રહેવા અપીલ કરી છે ધારાસભ્યએ જણાવ્યું હતું કે તમામ ક્ષેત્રે પરિવર્તન આવી રહ્યું છે ત્યારે સમય સાથે તાલ મિલાવવો જરૂરી છે

અને પોરબંદરથી ડામોર સાહેબ વધારેલા છે અને મારા નિવાસસ્થાને સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યું છે અત્યારના આધુનિક યુગમાં વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ ચાલી રહ્યો છે તમામ ક્ષેત્રે જ્યારે પરિવર્તન થઈ રહ્યું છે ત્યારે જીબીમાં પણ આ સ્માર્ટ મીટરને નવું મીટર બનાવવામાં આવેલું છે અને એને ઘરે ઘરે લગાડવાનું છે આજે મારે ઘેર લગાડ્યું છે કોઈ પણ જાતની અફવાઓથી કંઈ ડરવાની જરૂર નથી ટેકનોલોજી પ્રમાણે એ મીટર બનાવવામાં આવેલું છે એટલે એમાં કોઈ પણ જાતનું કોઈ પણ ડરવાની જરૂર નથી એટલે શરૂઆત મારા ઘરેથી જ કરી છે અને આજે મારા ઘરે સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યું છે હું શ્રી સીસી ડામોર સુપરિટેન્ડિંગ એન્જિનિયર પોરબંદર આજે માંગરોળ મત વિસ્તારના ધારાસભ્ય ભગવાનજીભાઈ નિવાસ સ્થાને તેમની હાજરીમાં અમારો સ્ટાફ અને એજન્સી સાથે અમે સ્માર્ટ મીટર લગાડવા માટે આવ્યા છીએ સ્માર્ટ મીટરનાથી લોકોમાં એવી અફવા છે ખરેખર સ્માર્ટ મીટરથી કોઈ ગભરાશો નહીં આવું કોઈ રિચાર્જ એડવાન્સમાં કાંઈ નથી સ્માર્ટ મીટર છે એ સામાન્ય મીટર જેવું જ છે પણ એ સ્માર્ટ છે એની નવી ટેકનોલોજી સાથે ડે ટુ ડેનો વપરાશ છે આપણે બારગામ ગયા હોય ને આપણો કોઈ એસી ચાલુ રહી ગયું છે કે પંખા ચાલુ રહી ગયા છે એની પણ આપણને ખ્યાલ આવે એક જાગૃતિ માટે છે એમાં કોઈ એવી બીવાની કે કોઈ અફવાથી કોઈ ડરવાડો નથી સ્માર્ટ મીટર છે અત્યારના સમય પ્રમાણે બધી ટેકનોલોજી અપગ્રેડ થાય છે તો એની સાથે સાથે પણ સ્માર્ટ મીટર લગાડવું જરૂરી છે દાખલા તરીકે સોલાર આપણું હોમલાઇટ છે પીએમ સૂર્યગરમાં એને ખૂબ પ્રમોટ થયું છે તો સોલારની અંદર જે આપણા યુનિટ જનરેટ થાય છે એ યુનિટનું રેકોર્ડ થવા માટે સ્માર્ટ મીટર જ કરી શકીએ છીએ એટલે આવનારા ભવિષ્યમાં આપણે બધાએ છે ને વીજળી મોંઘી થતી જાય છે તો બધાય આપણે પીએમ સૂર્યગર સોલાર અપનાવવું પડશે અને આ સ્માર્ટ મીટરના લીધે બાય ડાયરેક્શનલ છે એટલે કેટલો વપરાશ છે અને કેટલું ગ્રીડમાં જાય છે એ આ મીટરના માધ્યમથી જ આપણે રેકોર્ડ કરી શકાય એટલે આવનારા ભવિષ્યમાં દરેક આપણા અરજદારો સોલાર અપનાવે એમાં સારી એવી સબસિડી છે અને વીજળી તમે અંદાજીત ત્રણથી ચાર વરસ તમે સોલારનો યુઝ કરો તો તમારી વીજળી મફત થઈ જાય છે અને આપણા દેશની અંદર સુરત દાદાનું સારી એવી સેવા મળે છે અને આપણનેનો લાભ મળે છે કુદરતી તો એ લાભ લઈએ અને સોલાર અપનાવીએ અને સ્માર્ટ મીટરથી કોઈએ ગભરાવાની જરૂર નથી આજે એમ ધારાસભ્યશ્રી સાહેબના ઘરે અમે મીટર લગાડ્યું છે એમની હાજરીમાં અને એ પોતે સહમત છે અને બધાને જાગૃત થાય અને વધારે વધારે સ્માર્ટ મીટર લાગે અને બધા ફાયદો લે એવી અમારા પીજીવી રાજકોટ વર્ત કોર્પોરેટ ઓફિસ વતી મારી અપીલ છે હું સીસી ડામોર પોરબંદર વર્તુળ કચેરીથી આ અપીલ કરું છું Thank you Astu